જતા મોટી રાણી મોટી રાણીનું માન વધી ગયું, કારણ કે એ દીકરા વાળી થઈ માં થઈ. બીજી બધી રાણીને અદેખાઈ આવી કે આનું માન વધી ગયું ને આપણને કઈ નહીં. તો શું કર્યું? જે નાનકડું બાળક ઘોડિયામાં સૂતું હતું ને એને ઝેર પાઈને મારી નાખ્યો. ઈર્ષા માણસને કેવું કરાવે છે? માણસમાં ત્રણ વસ્તુ જો મુકાઈ જાય ને તો ઘર મંદિર બની જાય. ઉતાવળ, ઉતાવળ, અપશબ્દ અને અદેખાઈ. જીવનમાં જો ઈર્ષા વહી જાય ને તો ઘર સ્વર્ગ બની. આપણે કોચલની વાડીમાં હારું કોઈ કોઈની ઈર્ષા નહીં, મને તો કંઈક થાય ગયો. કોઈ અદેખાઈ ખબર જ નથી કે અદેખાઈ શું કહેવાય. એક બેન કે અહીંયા થોડાક દી રોકાવ ખબર પડે. સારું છે આપણે જો ઈર્ષા કેવી હોય કહું. એક બેન દુકાને ગયા, દુકાનવાળાને બેને કીધું કે ભાઈ એવી સાડી આપો, એવી સાડી આપો જે સાડી હું ઓઢું પહેરું મારી પાડોશણ દેખે એટલે જોઈને ઊભી ઊભી હરગી છે. એવી ઈર્ષા. ઓફિસેથી ઘરધણી ઘરે આવ્યો ને તો ઘરના આંગણામાં આટલા બધા કેરીના છોતરા. ઘરવાળાએ કીધું ઘરવાળીને કે કેરીના છોતરા અહીંયા ન ખાય, ઉકેડામાં નાખી ને અહીંયા કેમ નહીં ખા? ઘરવાળી કે પાડોશનને ખબર પડે ને આ લોકો કેરી ખાધી. ઈર્ષા. પણ આપણે મોરબીમાં જરા ઈર્ષા નબળે. એક બેન કટલેરીની દુકાને રોજ જાય, ભાવ પૂછે કે ભાઈ આ બકલનો શું ભાવ, આ બોપટીનો શું ભાવ? દુકાન વાળો ખીજાણો, એ બેન પંદર દીથી આવો છો, તમે ભાવ પૂછો છો, કાંઈ લેતા તો છો નહીં. ઓલા બેન કે પંદર દીથી આવું છું, કાંઈક રોજ બઠાવી જાવ, તારું ધ્યાન ન હોય એમાં હું શું કહું? અમે તો ઘણી વાર જોતા હોય સોસાયટીમાં ઓલો શાક બકાલાની રેકડી વાળો આવે ને દસ પંદર બેનો ઢુંગલો થઈ જાય. ઓલા આમ બટેકા ને ઓલી કોથમરી આન તેન ઓલા બિચારાને બધે ધ્યાન હોય ને કોથમરી થોડી હમ. પણ આપણે મોરબીમાં સારું કોઈ એવું કરે નહીં.
ચોરી કરવી એ મહાપાપ છે. પરધન પથ્થર માનીએ પરસ્ત્રી માત સમાન, ઇતના કિએ હરિ નો મિલે તુલસીદાસ જમાન. આ બે વસ્તુનું જો માણસ ધ્યાન રાખે ને તો એને નારાયણ મળે મળે ને મળે. કઈ બે વસ્તુ? પરધન પથ્થર માનીએ, પારકી સંપત્તિને ધૂળ માને, અને પારકી સ્ત્રીને જોવે એટલે એમ થાય કે આ મારી માં છે. માં શબ્દ હજી નાનો લાગ્યો સંતોને કે આની કુખેથી જ મારો જન્મ થયો, આવી બુદ્ધિ હોય અહીંયા નારાયણ આવે. ચોરી કરવાથી કેટલું પાપ થાય. મહાભારતનો એક દાખલો દઉં તમને. પાંચ પાંડવો અને દ્રૌપદી, પૂરું કરી જો આ આ વાત પૂરી કરી દો હવે, કારણ કે આજે તો નક્કી કર્યું તો તમે ના પાડો ત્યાં લગી એક વાત પૂરી કરી લે. કારણ પાંચ પાંડવો અને દ્રૌપદી ભયંકર જંગલમાં વનવાસના દિવસો ગાળે છે. એક પર્ણકુટીમાં રહે છે અને એમાં દ્વારકાધીશ પધાર્યા મહેમાન થવા. તો કુંતા માતાએ કીધું પાંડવોને કે દીકરાઓ, સામે ભગવાન આવે છે ને એનું સ્વાગત કરો. તો પાંચ પાંડવો બાજુમાંથી આંબાવાડીમાંથી પાંચ કેરી લઈ આવ્યા. સાંભળવા જેવી કથા છે. પાંડવો પાંચ કેરી લઈ અને ભગવાનના ચરણે મૂકી. તો ભગવાને શું કીધું કે પાંડવો, તમે ચોરી કરી. તમે આંબાવાડીનો જે માળી હતો, માળીને પૂછ્યું હતું કે ના પૂછ્યું નહોતું, તો તમે ચોરી કરી. આ પાપનું તમારે પ્રાયશ્ચિત કરવું પડે. પ્રભુ, અમારી ભૂલ થઈ ગઈ, હવે બતાવો શું કરવું? ભગવાન કે પાંડવો અને દ્રૌપદી એક વર્ષ સુધી ગાયને જવ ખવડાવો. ગાય જવ ખાઈને પછી એમાંથી ગોબર નીકળે ને છાણ, એ છાણમાંથી જવ કાઢી બાફીને ખાવાનું, એક વર્ષ સુધી બીજું નહીં ખાવાનું. હવે આપણું તો શું થાય ભગવાન જાણે, પણ આપણે ક્યાં ચોરી કરી છે?
પાંડવો કે પ્રભુ કંઈક હેલો રસ્તો બતાવો. ભગવાન કે તમારામાં શક્તિ હોય ભક્તિની તો કેરી તોડી પાછી ચોંટાડી દો. પાંડવો અને દ્રૌપદી આવ્યા આંબાવાડીમાં અને રાજા ધર્મના હાથમાં કેરી છે કે જિંદગીમાં કોઈ દી જો અસત્ય ન બોલ્યો હોય તો મારા હાથમાં કેરી છે અધર થાય. કેરી એક વાંબ અધર ગઈ. જિંદગીમાં કોઈ દી ધર્મ રાજા ખોટું નહોતા, એક જ વાર બોલ્યા હતા. રાજા ધર્મ જે રથ ઉપર બેહતા ને એ રથ વેત એક અધર હાલતો, સત્યવાદી હતા. આપણે ક્યાં ખોટું કોઈ બોલો છો? ઓલા બે ના પાડે. પછી વારો આવ્યો અર્જુનનો, થોડોક અધર. પછી સહદેવ ને નિકુળ ને પછી ભીમ ને. ભીમ કે મોટા ભાઈ મને રહેવા દો, કેરી ઉપર કે હેઠી આવશે. ના ના, તું મહાદેવનો ભક્ત છે. હવે આંબાને કેરીને એક વેતનું અંતર હતું. છેલ્લે વારો સતી દ્રૌપદીનો. એ જિંદગીમાં કોઈ દી અસત્ય કામ ન કર્યું હોય, ખરાબ કર્મ ન કર્યું હોય, તો આ પાંચે પાંચ કેરી આંબામાં ચોંટી જાય ને ચોંટી ગઈ, ચોંટી ગઈ, પાછી તૂટી ગઈ, પડી હેઠી અને જાહેર રસ્તા ઉપર પડી. અને હવે લેવામાં કઈ વાંધો નતો, કારણ કે જાહેરમાં પડી. ચોખવટ કરી દઉં, જાહેરમાં પડ્યું એટલે લઈ નહીં લેવાનું, એમાં સરનામું હોય તો દઈ દેવાનું. ઘણા તો દસ રૂપિયાની નોટ પડી હોય તો માથે પગ રાખીને કલાક એક ઊભા હોય. પણ આપણે મોરબીમાં હા કેરી તૂટી ગઈ. પછી તો પાંડવોએ કેરી લઈને ભગવાનને આપી, ભગવાને સ્વીકાર કરી લીધો. પણ દ્રૌપદીની આંખોમાં આંસુડા જોયા. પ્રભુ, મેં મારું સત્ય અજમાવ્યું, એમાં મને ખામી દેખાય છે, કેરી તૂટવી ન જોઈએ, શું કામ તૂટી ગઈ મને બતાવો. ભગવાન કહે, દ્રૌપદી મહાન સતી છો, પણ તું અર્જુનને વધારે પ્રેમ કરો છો એટલા માટે કેરી તૂટી ગઈ. અંતરો ભગવાનને ગમતો નથી. એટલે આજની કથાને અહીંયા વિરામ આપશું. આવતીકાલે સુંદર કથા, પણ કાલે જમવાનું જ્યાં હોય ને હમ સાડા સાત વાગે એ કથાને વિરામ. અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવ શ્રી રામ.
માધવમ ગોપીનાથ વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. કથા વિસર્જન હોત હૈ સુનહો વીર હનુમાન. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. ભાગવત ભગવાન કી નમઃ. પાર્વતી પતે હર હર મહાદેવ. ગોપી મંડળની જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજ સૌને જય શ્રી કૃષ્ણ, કાલ વેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજ સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
ધન્યવાદ. હલો,
રે જુગતે જમાડો.
પ્રસાદી ચાલુ કરી દો.
રે જુગતે જમાડો. મળ્યો સર્જનહાર રે જુગતે જમાડો.
સાંભળ્યો સર્જનહાર રે જુગતે જમારો.
આવી બેસો મારા મંદિર માઈ રે ચોપડા ચોરીને.
આવી બેસો મારા મંદિર માય રે ચોપડા ચોરીને.
શું કરશે દુરીજન લોક રે મુખડા મરડીને.
શું કરશે દુરીજન લોક રે મુખડા મરડીને.
એ પીરસું પીરસું પૂરી પકવાન રે સેવૈયા લાડુ.
પીરસો પૂરી પકવાન રે સેવૈયા લાડુ.
એ મારે ઘરે ભરાયેલ ઘી રે ભરેલ છે ગાડું. એ પિયો પિયો ને સાકર દૂધ રે કેસર વિનાશી.
પીઓ પીઓ ને સાકર દૂધ રે કેસર વિનાશી.
કરશે દુર્જન લોક રે, સુખ તે અમારો.
કરશે દુરીજન લોક રે, સુખ તે જમારું.
એ પિયો પિયો ને ગંગા જળ રે, જળ જમના તાજા.
ગંગા જળ રે, જમના જળ તાજા.
મારે તમ પ્રતાપે મહારાજ રે, સર્વે સારું છે.
મારે તમ પરતાપે મહારાજ રે, સર્વે સારું છે.
એ મારે નથી બીજાનું કામ રે, કામ તમારું છે. મારે
જાનું કામ રે, તમારું છે.
એ મેં તો સરખીને સંસાર રે, સર્વે જોયું છે. એમી ઠાના ઠાકોર ઠીક રે, મારું મન મોહ્યું છે. બોલ દ્વારકાધીશ કી ભાગવત ભગવાન કી જય.
જય.
જય જય સીતારામ સીતારામ.